Mahindra tractor જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વન ઓનર ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. જયરાજભાઈને ટોટલ જવાબદારી સાથે વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર આપવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે, Mahindra બસો પાસઠ ડીઆઈ. મોડલની વાત કરું, ઓગણીસો અને સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલું જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરનો નંબર પણ સ્માર્ટ જોવા મળશે, ખાલી ત્રેસઠ નંબર છે આ ટ્રેક્ટરના, છ ત્રણ ત્રેસઠ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વન ઓનર, એન્જિન બનાવેલું, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ, નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.